નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9/9/2025 ને આજરોજ આપણે અરણી ગામની અંદર એક મગફળીના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જ્યાં લેવિસ દવાનો છંટકાવ થયેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા દામજીભાઈ સખિયાના મુખ્યથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું. બોલો જી દામજીભાઈ.
ભાઈ, લેવિસ નું રિઝલ્ટ બહુ સારું છે. મેં બે સ્પ્રે કર્યા છે આમાં લેવિસના.
આ તમે જોઈ શકો છો.
અને મગફળી એકદમ ભરાવદાર છે કે હાથથી ફોલાતી પણ નથી.
એટલે આમ તમે
વજનવાળો માલ થશે.
ફૂટતા નથી, બધે ભરાવદાર ને વજનવાળા છે
અને 30 મણની આજુબાજુ ઉતારો આવશે એમાં કાંઈ.
આ તમે જો આ મૂળનો વિકાસ, મગફળી ગ્રીનરી બધું જોઈ શકો છો.
બહુ સારું આ.
તો બીજા કોઈ પણ ખેડૂતને આપણે ભલામણ કરવી હોય દામ બાપા કે તમે આજ મારો તો મારી હગાઈ કે?
મરાય મરાય, આ ચોક્કસ મરાય. બે સ્પ્રે કરવા હોય એટલે કરાય.
આમાં તમે જો, આમાં ગોગર હાવ છે ને બધા એક સરખા દાણા ને મોટા ભરાવદાર દાણા છે.
બહુ મગફળી ભરાણી છે હારી. બહુ વજન વાળો માલ થાય.
અને બીજી આપણે ફ્લાવરિંગ દવા પેક્ટોબુટાઝોલ 40% આવે, એના કરતા લેવિસ મારી.
લેવી સારી. પેક્ટો બુટાઝોલ અમે આગળ મારતા પણ એના કરતા સારી.
એનાથી લેવિસ સારી છે. આપણે બીજા કોઈ પણ પાકમાં મારવી હોય કે
હા, મેં રીંગણીમાં મારેલી છે.
કપાસ, સોયાબીન, એમાં બધે મારીએ તો ફાયદો કે?
રીંગણીમાં ખૂબ સારું રિઝલ્ટ છે, બહુ સારું રિઝલ્ટ. ફાયદો ફાયદો.
હા, આ
રીંગણીમાં તો મારો અનુભવ છે કે રીંગણીમાં મેં જાતે મારી હતી.
આ તમે જોઈ શકો છો દામજીભાઈની મગફળી ખેડૂત મિત્રો, લેવિસ મારેલી તમે જોઈ શકો છો. તો આમાં ગોગળનો પ્રશ્ન હવે?
ના નહીં, બીબડી નથી.
બીબડી નથી અને 25 થી 30% વધારો થાય.
30 હા, 30 મણ નો ઉતારો તો ફાઇનલ આવશે.
હા, આ તમે જોઈ શકો. અને તમારું નામ બોલી જાવ આખું.
દામજીભાઈ રામજીભાઈ સખિયા, ગામ અરણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ઓકે, ધન્યવાદ દામજીભાઈ.